નવસારીના એરો ચાર રસ્તા નજીક આવેલી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલમાં વાર્ષિક રમોત્સવની ઉજવણી કરવામાં આવી. નવસારીના એરો ચાર રસ્તા નજીક સ્થિત શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ, જે સીબીએસઈમાં ધોરણ નર્સરીથી બાર સાયન્સ અને કોમર્સના બાળકો માટે અભ્યાસ કરે છે, તેમજ ગુજરાત બોર્ડ અંગ્રેજી અને ગુજરાતી માધ્યમની અંદર ધોરણ નવથી બાર સાયન્સ જ્ઞાન મંજરી સાથે અને the commerce school કોમર્સના બાળકોને સંસ્કાર સાથે એક્ટિવિટી બેઝ શિક્ષણ આપી રહી છે, જેમાં બાળકોનું માનસિક અને શારીરિક વિકાસ થાય તેના પર ખાસ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. આજે સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલમાં રમોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમનો પ્રારંભ પ્રાથમિક રીતે મશાલ પ્રગટાવીને કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ અંતર્ગત વિવિધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લીંબુ ચમચી, દેડકા કૂદ, લાંબી દોડ, સંગીત ખુરશી, ત્રિપલી ત્રિપલી દોડ દોડ કોથળા દોડ, બેલેન્સ ગેમ, રમત પ્રમાણે ખુરશી ગોઠવી અને થર્મોકોલ ગ્લાસમાંથી ટાયર વગેરે બનાવી, વેસ્ટમાંથી best, cricket, volleyball, kabaddi, kho kho, badminton, chess વગેરે અલગ અલગ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. અંતે દરેક બાળકોને રનિંગ રેસ કરી દોરડા ખેંચ કરાવવામાં આવી હતી. બાળકો પણ ખૂબ મજા કરી હતી. અલગ અલગ પ્રકારના વિવિધ બોલની ગેમો પણ રમાડવામાં આવી હતી. આવી સ્પર્ધામાં શાળાના દરેક નાના ભૂલકાઓથી લઈ મોટા બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. કાર્યક્રમની શરૂઆત કરવા માટે પ્રથમ ગુરુવર્ય શાસ્ત્રી સ્વામી શ્રી હરિવલ્લભદાસજી હરિદ્વારથી આ રમોત્સવ નિમિત્તે શબ્દો દ્વારા બાળકોને ઉત્સાહ વધાર્યો હતો, આશીર્વાદ પાઠવ્યા હતા અને ત્યારબાદ શાળાના સંચાલક પ્રફુલભાઈ ગોંડલિયા એ બાળકોને રમતનું મહત્ત્વ સમજાવતા જણાવ્યું હતું કે આ દિવસ માત્ર મજા કરવાનો નથી, પરંતુ સાથે શારીરિક અને માનસિક સ્વસ્થતા જાળવવા માટે પણ મહત્ત્વનો છે, એવી સમજણ તેમના દ્વારા આપવામાં આવી હતી. ત્યારે આ પ્રસંગે શાળાની વિદ્યાર્થીની શું કહી રહી છે, આવો સાંભળીએ.
શર્મા છે. હું સાતમા ધોરણમાં ભણું છું. જય સ્વામિનારાયણ. આજનો દિવસ આપણા સ્કૂલ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે આજે અમે અમારી વાર્ષિક રમતગમત મહોત્સવ મહોત્સવની ઉજવણી કરવા માટે એકઠા થયા છીએ. આજનો દિવસ માત્ર રમતગમતનો નથી, પરંતુ શારીરિક અને માનસિક તંદુરસ્તી માટે એક શ્રેષ્ઠ પલ છે. રમતગમત એક માત્ર મનોરંજન માટે નહીં, પરંતુ વ્યક્તિના સર્વાંગી વિકાસ માટે જરૂરી છે. આજે આપણે માત્ર સ્પર્ધા નહીં, પરંતુ રમતગમતના માનવ મૂલ્યોને ઉજાગર કરીએ છીએ. મને વિશ્વાસ છે કે આ સ્પોર્ટ ડે દરેકને સારું અનુભવ કરાવશે અને દરેકને પ્રેરણા આપશે.
રમતની મજા માણતા ઉત્કર્ષ નાયક આ બાબતે શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
ગુડ મોર્નિંગ એન્ડ જય સ્વામિનારાયણ. મારું નામ ઉત્કર્ષ નાયક છે. મેં શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભણું છું અને દસમી કક્ષામાં મેં ભણું છું.
આજનો દિવસ બહુ જ ખાસ છે અને ઉત્સાહથી ભરાયેલો છે, કેમ કે આજે અમે અહીંયા ભેગા થયેલા છે અમારી સ્કૂલના એન્યુઅલ સ્પોર્ટ્સ ડેને ઉજવવા. આજનો દિવસ ખાલી રેકોર્ડ બનાવવાનો કે ટ્રોફી જીતવાનો નહીં, પણ એક મજા કરવાનો દિવસ છે. આજના દિવસે અમે બહુ બધી રમત રમવાના છે, જેમ કે football, kho kho, badminton, cricket, volleyball અને ચેસ. રમત ગમત અમારામાં એક ડિસિપ્લિન કેવી રીતના જાળવી રાખવાનું અને ટીમવર્કમાં કેવી રીતના કામ કરવાનું એનું અમને શીખવે છે અને રમત ગમત અમારા શારીરિક અને માનસિક વિકાસને વધારવામાં મદદ કરે છે. મેં આ સ્કૂલનો બહુ આભારી છું કે આ અમારા આજના દિવસ અમારે છે ને સ્પોર્ટ્સ ડે ઉજવાયો છે, એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you.
આ સમગ્ર રમતનું આયોજન કરવા માટે શાળાના શિક્ષકગણ અને તમામ લોકોનો સિંહ ફાળો રહ્યો હતો. ત્યારે શાળાના સંચાલક એવા પ્રફુલભાઈ ગોંડલિયા શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
જય સ્વામિનારાયણ. અમારી શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ છેલ્લા સત્તર વર્ષથી કાર્યરત છે, જેમાં સંસ્કારનું સિંચન તો કરતાં કરતાં એમની સાથે સાથે શારીરિક ક્ષમતા બાળકોની વધે, માનસિક વધે એના માટે સ્પોર્ટ ડેનું આયોજન કરીએ છીએ. એની અંદર અમારે ટીમની અંદર અમારે હેડમાં હિરેન ઉપાધ્યાય, ભાવનાબેન નાયક, મનમીતબેન, પાયલબેન, આશાબેન, જીનલ મેડમ તેમજ સમગ્ર સ્ટાફ સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ પરિવાર વતી અમારા બાળકોને ખૂબ જ ઉત્સાહભેર અત્યારે સ્પોર્ટ ડેનું આયોજન કર્યું છે, જેની અંદર છો દરેક બાળકો પોતાના ક્ષમતા પ્રમાણે વિવિધતામાં એકતા કરી અને અલગ અલગ ગેમનું અલગ અલગ ગેમથી બાળકોની ક્ષમતા પ્રમાણે એ વિકાસ થાય એવું મેન્ટલ ગેમો કરે છે, સાથે શારીરિક ગેમ કરે છે. અને અમારે હરિવલ્લભ સ્વામી હરિદ્વાર શાસ્ત્રી સ્વામી શ્રી હરિવલ્લભદાસજી એમના પણ આશીર્વચન સાથે અમે સત્તર વર્ષ આજે પૂર્ણ કર્યા છે અને બાળકોને વિકાસની સાથે સાથે અભ્યાસમાં પણ અવ્વલ નિર્માણ કરી રહ્યા છીએ.
પ્રફુલભાઈ ગોંડલિયા દ્વારા સમગ્ર કાર્યક્રમ વિશે માહિતી આપવામાં આવી. તો જે બાળકોએ આજે જે મજા કરી હતી, શાળામાં જે રમોત્સવ ઉજવવામાં આવ્યો હતો તેમાં તમામ બાળકોએ ભાગ લીધો હતો અને અલગ અલગ રમતો રમી અને પોતાના જે મોબાઈલનો યુવાધન ત્યાં ઘૂસી રહ્યું છે તેના બદલે આજે રમતોમાં વ્યસ્ત થઈ અને રમતો રમી પોતાના શારીરિક તંદુરસ્તી પણ વધારવાનો એક અનોખો પ્રયાસ શાળા દ્વારા કરવામાં આવ્યો હતો અને જેમાં બાળકોએ પણ ખૂબ મજા કરી હતી. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live.